સુરતના સિંગણપોરમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર પંદર વર્ષીય કિશોર ચોથા માળથી બારીમાંથી રહસ્યમય સંજોગોમાં નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. જોકે પરિવારના સભ્યોને આશંકા છે કે અકસ્માત નહીં, પરંતુ બિલ્ડરની બેદરકારીથી મોત નીપજ્યું છે. જે લઈને પરિવારજનો કિશોરનો મૃતદેહ એમ્બ્યુલન્સમાં લઈ સીધા જ પોલીસ કમિશનર કચેરી રાત્રે પહોંચ્યા હતા. ત્યાં જઈ બિલ્ડરની બેદરકારીના આક્ષેપો કરી ન્યાયની માંગણી કરી હતી, જેને લઈને ઉચ્ચ અધિકારીઓએ તેમને સમજાવી પરત મોકલ્યા હતા.
આદરણીય સુરતના પોલીસ કમિશનર સાહેબને ત્યાં અમારે ચિરાગ પ્રકાશ મીઠાપરા જેનું અ, મૃત્યુ થઈ ગયું છે, એની બોડીને લઈ અને આદરણીય સીપી સાહેબની કચેરી અમે એટલા માટે આવ્યા છીએ કે સવારથી સાંજ સુધી હજી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને પરિવારની, પ્રકાશભાઈ મીઠાપરાની અને સમસ્ત દેવી પૂજક વિમુક્ત વિચરતી જાતિ જે આદિવાસી કોમ્યુનિટીમાં આવે છે એમની માંગ છે કે વારંવાર જે આ અત્યાચાર થાય છે અને ન્યાય નથી મળતો, એટલા માટે આદરણીય કમિશનર સાહેબને અમે અ, પ્રાર્થના રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ. અને આદરણીય ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી વિનંતી છે, સાહેબ, વારંવાર દેવી પૂજક સમાજ ઉપર જે અત્યાચાર થાય ને ન્યાય નથી મળતો, એટલા માટે આ જસ્ટિસ ફોર ચિરાગ, ચિરાગને ન્યાય મળે અને દેવી પૂજક સમાજ જ્યાં સુધી એ લોકો જે ગુનેગાર છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય, ગુનો નહીં નોંધાય, ત્યાં સુધી અમે બોડી સળગાવવાના નથી. આવી સમસ્ત દેવી પૂજક સમાજની ઓલ ઓવર ઇન્ડિયા લેવલની માંગ છે અમારી.